બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારોલી રાજપૂત યુવા સંગઠન દ્વારા તેજસ્વી તાલા સન્માન સમારોહ યોજાયો હતો ત્યાં રાજપૂત સમાજના છન્નું જેટલા તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા યુવા સંગઠન સાથે સમાજ એક મંચ ઉપર આવે હેતુથી સાથે સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ વર્ષ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિનું આયોજન કરાય છે પૈકી શૈક્ષણિક વર્ષ પચીસ સમારોહનું આયોજન કર્યા છન્નું જેટલા તેજસ્વી તારલાઓનું મોમેન્ટો આપી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત બારડોલી ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક એચ એલ રાઠોડ દ્વારા વિદ્યાર્થીઓને

આપણે આખી શકીએ છે આપણે સુરવીરતા બતાવી શકીએ છે આપણે સમય આવે દેશને કામ આવી શકીએ છે દેશ માટે આપણે મરીટ મટવાની આપણી કમાખાવાળી તમામ તૈયારીઓ હોય છે આવામાં જો આપણે સારા સંતાનો સારા ડોક્ટરો પેદા કરશું સારા અધિકારીઓ સમાજમાંથી પેદા કરશું તો એ સમાજને અને અન્ય સમાજને તમામ ને ખૂબ ઉપયોગમાં આવશે ઉપયોગી દોડ છે આજની તારીખમાં જે જે સંતાનો આજે આવી સારી પીએચડી કરેલા ડિગ્રીઓ મેળવેલા જે સંતાનો છે ભવિષ્યમાં એ સંતાનો સમાજ માડલ વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બાળોલી રાજપૂત યુવા સંગઠન આયોજિત તેજસ્વી તાલા સન્માન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે કાર્યક્રમમાં વિવિધ વિભાગમાં પી પીએચડી થયેલા તૈયાર તાલાઓને મંચ ઉપર સ્થાન અપાયું હતું કારણ કે છન્નુ વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા જેમાં દીકરીઓને સંખ્યા વધુ રસી હટીમ જે રાજપૂત સમાજમાં દીકરાઓ સાથે દીકરીઓ પણ શિક્ષિત કરવા તરફ જાગૃતિ રૂપે સંદેશો જોવા મળ્યો હતો

શિક્ષણને લઈને હું એ વસ્તુ કહેવા માંગુ છું કે હવે સમાજમાં શિક્ષણનું મહિલાઓને પણ ભણવામાં નહીં આવતા હતા અત્યારે જે વર્લ્ડ વાઇડ છે એમાં આપણે વુમન એન્પાવરમેન્ટનું મહત્વ ઘણું ફોકસ કરવામાં આવ્યું છે અને વુમન એમ્પાવરમેન્ટમાં હું એવું માનું છું કે આપણે બધી મહિલાઓ કે બધા વિદ્યાર્થીનીઓ આગળ વધીને આપણે દેશ માટે અને સમાજ માટે કામ કરીએ આપણે જે છે અત્યારે જો હું એક્ઝામ્પલ આપીશ તો ઘણી બધી જે વુમન્સ છે આપણી સુરત ડિસ્ટ્રિક્ટના જે ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર જે છે શિવાની ગોયલ મેડમ એમને જે છે એ પોતે સીઆર છે ચાર્ટર્ડ એકાઉન્ટ છે છતાં પણ એમણે એમની જે કેરિયર છે આઈએસ એમનું જે છે ચેલેન્જિંગ લાઈફ એક્સેપ્ટ કરીને સમાજ અને મહિલાઓ માટે એક ઉદાહરણ રૂપ બન્યા છે આજે હું બધાને એક જ વસ્તુ કહેવા માંગીશ કે જેમ આપણે અત્યાર સુધી તલવારની પૂજા કરતા હતા એમ હવે આપણે તેનની પણ પૂજા કરીએ છીએ પણ જે શિક્ષણનું સ્તર છે એજ્યુકેશન તો બધા જ લે છે ભણે પણ બધા છે પણ આપણે સમાજમાં એવું કામ કરવાનું છે કે જે આપણું ઉદાહરણ લઈને બધા વિદ્યાર્થીનીઓ કે સ્ટુડન્ટ્સ ઓલ ઓવરઓલ સ્ટુડન્ટ્સ બધા જીવનમાં આગળ વધે અને સમાજને અને રાષ્ટ્રને મદદરૂપ થાય થેન્ક યુ બાડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટના યુવા સંગઠન દ્વારા તેજસ્વી તાલલા કાર્યક્રમ બારડોલી યુવાયએસપી એચ એલ રાઠોડ તેમજ રંગાનું રાગ ટ્રસ્ટના મેનેજિંગ ગિરિરાજ ગિરિરાજસિંહ વસ્યા અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં અપાયેલા સ્મૃતિ ભેટ પણ રંગાનું રાંગ ટ્રસ્ટ સચિનના સૌજનીયથી આપવામાં આવી હતી સમાજમાં દીકરાઓ સાથે દીકરીઓને પણ સન્માન શિક્ષણ આપી શિક્ષણ આપી સાથે પરિવાર અને સમાજનું નામ રોશન કરવા અપીલ કરી હતી સુરેશ રાઠોડ ટીવી ન્યૂઝ બારડોલી